જય શ્રી કૃષ્ણ. બસો બાવન વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. ગયા ભાગમાં આપણે પાથો ગુજરીની વાર્તા કરી હતી. આજે આપણે શ્રી ગુસાઈજીનો સેવક એક ધોબી જે ગોપાલપુરમાં રહે છે એમની વાર્તા કરીશું. આ ધોબી તામસ ભક્ત છે. લીલામાં એનું નામ શ્રીદેવી છે. એનો જન્મ ગાંઠોલીમાં એક ધોબીને ત્યાં થાય છે. મોટા થતાં તે ગોપાલપુરમાં રહે છે અને શ્રી ગુસાઈજી પાસે નામ પામે છે. તે શ્રીનાથજીના વસ્ત્ર ધોવાની સેવા કરે છે. શ્રી ગુસાઈજી એનો નેક બાંધી દે છે. આ ધોબી શ્રી ગોવર્ધનનાથજીના વસ્ત્રો ખૂબ કાળજીથી ધુએ છે. એક વેળા શ્રી ગુસાઈજી શ્રીનાથ દ્વારા પધારે છે. એક દિવસ શ્રી ગોવર્ધનનાથજીની સેવા પહોંચીને એ પછી ભોજન કરીને તેઓ ગોવન સ્વામીની કદમખડીમાં પધારે છે. તે પછી ત્યાંથી તેઓ હરજીની પોખર પધારે છે. એ વખતે ધોબીને શ્રી ગોવર્ધનનાથજીના વસ્ત્ર ધોતો તેને જોવે છે. વસ્ત્ર ખૂબ કાળજીથી અને ઘણા ઘણા પ્રેમ ભાવથી ધોતા ધોબીને તેઓ જોવે છે. વસ્ત્ર ધોતો પણ શિલા પર તે પછાડતો નથી. ત્યારે તેઓ તેને પૂછે છે કે તું વસ્ત્ર આમ હાથ પર શા માટે ધુએ છે? શિલા પર પછાડીને કેમ ધોતો નથી? તેથી તે તેમને કહે છે કે મહારાજાધિરાજ, શ્રી ગોવર્ધનનાથજીના શ્રી અંગના વિનિયોગના વસ્ત્ર છે, તેથી હું શિલા પર કઈ રીતે પછાડું? તેથી આ રીતે ધોઉં છું. આ વાણી સાંભળીને આવી કાળજીથી તેઓ વસ્ત્ર ધોતો જોઈને શ્રી ગુસાઈજી ખૂબ પ્રસન્ન થાય છે. પછી તેઓ તેને કહે છે કે તું કંઈક માગ, હું તારા પર પ્રસન્ન છું. ત્યારે તે શ્રી પ્રભુને કહે છે કે મને મોક્ષ આપો, મારી સેવા પૃથ્વીમાં થાય, વૈભવ સાથે મારું મહાત્મ્ય ફેલાય. ત્યારે તેઓ તેને તે માગ્યું તે આપ્યું એમ કહે છે. પછી શ્રી ગુસાઈજી તો સ્વગૃહે પધારે છે. કેટલાક દિવસે એનો કાળ આવે છે અને તેનો દેહ છૂટે છે. એ પછી સામુજ્ય મોક્ષ તેને થાય છે. પૂજા ચાલે છે. એક વેળા ચાચાજી અને એક વૈષ્ણવ બંને જણ ગુજરાત જઈ રહ્યા છે. માર્ગમાં એક મોટું ગામ આવે છે. ત્યાં બંને મંજલ પર ઉતરે છે. એક વણિકની દુકાનેથી સીધું સામાન લઈને ગામની બહાર જળના સ્થળ પાસે રસોઈ કરે છે. શ્રી ઠાકોરજીને ભોગ ધરીને બંને મહાપ્રસાદ લે છે. પછી ગામમાં આવીને વણિકની દુકાને તેઓ બેસે છે. દિવસ થોડોક રહે છે ત્યારે બધા લોકો ક્યાંક જતા હોય છે. એ વણિક પણ દુકાનને વધાવીને જવા લાગે છે.
ત્યારે ચાચાજીની સાથેનો વૈષ્ણવ તેને પૂછે છે કે તમે ક્યાં જાઓ છો અને આ બધા લોકો ક્યાં જાય છે અને અહીં આ દહેરામાં શું છે? ત્યારે તે તેમને કહે છે કે એ રાજાના શ્રી ઠાકોરજી છે. અહીં ઘણો વૈભવ છે, મંદિર સુંદર છે, એમાં ખૂબ મણિરત્ન જડિત કારીગરી છે, જોવાલાયક સ્થળ છે. શ્રી ઠાકોરજીના ઘરેણાં પણ ખૂબ છે જે મૂલ્યવાન છે. ચોકી સિંહાસન મણિજડિત છે. વસ્ત્ર, ચંદરવા, પીછવાઈ ઘણી ઊંચી જરીના તેમજ મખમલના છે. ગજમોતીની ઝાલર અને તોરણમાળ છે. પાત્ર બધા હેમના છે. આવો ઘણો ઘણો વૈભવ તે બતાવે છે. તમે પણ ચાલો, જુઓ તો ખરા. તમે ઘણે ઠેકાણે શ્રી ઠાકોરજીના દર્શન કર્યા હશે, પણ આવું ક્યાંય નહીં હોય. ત્યારે પેલો વૈષ્ણવ ચાચાજીને કહે છે કે આટલી જાહો જલાલી દેખાડી છે તો ચાલો જોઈએ તો ખરા, જોવામાં શું જાય છે? શ્રી ઠાકોરજી તો છે. આમ કહી તે ઘણો આગ્રહ કરે છે. ત્યારે ચાચાજી તેમને કહે છે કે તમે જઈને જોઈ આવો. ત્યારે તે પેલો વૈષ્ણવ કહે છે કે તમે આવશો તો જ હું જઈશ. તેના ઘણા આગ્રહથી એ બંને ત્યાં જોવા જાય છે. દ્રવ્યનો વૈભવ ઘણો જોવે છે. રાજા ઘરની સોનાની થાળીમાં આરતી કરે છે. ઘણા વાજિંત્રો વાગે છે. ઘણા લોકો ઊભા છે. શ્રી ઠાકોરજી પણ ભારે શણગાર અને ઊંચા વસ્ત્રો પહેરીને ઊભા છે. ત્યારે શ્રી ઠાકોરજીને જોઈને ચાચાજી માથું હલાવીને કહે છે, ધોબીનો ઠાઠ સરસ છે. ચાચાજીને માથું હલાવતા જોઈને તે તેના ખવાસને કહે છે કે પેલા બે પરદેશી ઊભા છે, એને લઈ જઈને કોટડીમાં રોકી રાખો. તે એ બંનેને પકડીને કોટડીમાં પૂરી રાખે છે અને કહે છે કે રાજાને તમારું કોઈ કામ છે. ત્યારે ચાચાજી સાથેના વૈષ્ણવો કહે છે કે તે જીદ કરી અને અન્ય માર્ગીયના ઠાકોરજીને જોયા, એમના મંદિરમાં ગયા, એ આપણા ઠાકોરજીને ગમ્યું નહીં, તેથી શ્રી ઠાકોરજીએ આ કર્યું, આ બંધનમાં નાખ્યા. પણ ભલે, કશું ખોટું થયું નથી. આપણા માથે શ્રી ગુસાઈજી બિરાજે છે, છતાં તરત જ આ ફળ મળ્યું. તેથી વૈષ્ણવે અન્યાશ્રયથી ખૂબ ચેતેલા રહેવું. અન્યાશ્રય બરાબર બીજો કોઈ અપરાધ નથી. પછી સેવા પહોંચી રાજા ઘરે આવે છે અને ખવાસને કહે છે કે એ બંને લઈ આવો. તે બંનેને રાજા પાસે લઈ આવે છે.
રાજા ચાચાજીને કહે છે કે તમે મારા શ્રી ઠાકોરજીને જોઈને માથું કેમ હલાવ્યું એ કહો. ચાચાજી કહે છે કે પોતે સહજ માથું હલાવ્યું. રાજા તેમને કહે છે કે એ વાત તો તમારે અમને કહેવી જ જોઈએ, અમને સમજાવવી જોઈએ, નહીંતર હું તમને છોડવાનો નથી, રોકી રાખીશ. આખરે ચાચાજી વાતનો ફોડ પાડીને રાજાને કહે છે કે તારા શ્રી ઠાકોરજી તો અમારા શ્રી ઠાકોરજીના ધોબી છે, તેથી અમે માથું હલાવ્યું. ત્યારે રાજા કહે છે કે હું કેમ માનું કે ધોબી છે? પછી ચાચાજી કહે છે કે તમને ખાતરી ન થતી હોય તો અમારી પાસે અમારા શ્રી ઠાકોરજીના વસ્ત્ર છે, તે આપણે તમારા શ્રી ઠાકોરજીના મંદિરમાં જઈને રાખી આવીએ. એ વસ્ત્ર ધોઈને સરસ કરચલીઓ કાઢીને ઘડી કરી રાખે તો તે તમને ખાતરી થાય ને? એટલે રાજા કહે છે કે ચાલો એવું કરીએ. પછી રાજા અને ચાચાજી એમના મંદિરમાં જાય છે. ત્યારે શ્રી ગોવર્ધનનાથજીના વસંત ઋતુના વસ્ત્રો ચાચાજી પાસે હતા, તે કાઢીને એક ચોકી પર વસ્ત્ર બિછાવીને ધરે છે. રાજાના શ્રી ઠાકોરજીને ચાચાજીએ કહ્યું કે આ વસ્ત્ર શ્રી ગોવર્ધનનાથજીના પોતાના છે, તેને જેમ કરતા હતા તેમ કરજો. આવું કહીને કમાડ વાસીને તાળું મારીને બંને બહાર આવે છે. પછી ચાચાજી કમાડ આગળ સૂઈ રહે છે. સવારે ઉઠીને રાજા અને ચાચાજી જુએ છે તો વસ્ત્ર ખૂબ સરસ ધોઈને ચોવાના ડાઘ બધા કાઢીને કરચલીઓ સરખી કરીને સુંદર ઘડી કરીને રાખ્યા છે. પછી ચાચાજી રાજાને કહે છે કે હવે તો ધોબી થયા ને, તમને ખાતરી થઈ? એથી રાજા કહે છે કે ખાતરી તો થઈ, પણ હવે મને એ વાત કહો કે ધોબી કોણ અને શ્રી ઠાકોરજી કઈ રીતે થયા? ચાચાજી કહે છે કે એ પહેલાં તો અમારા શ્રી ગોવર્ધનનાથજીના ધોબી હતા. શ્રી ગોવર્ધનનાથજીના વસ્ત્ર ધોતા હતા. એક વખત અમારા ગુરુ શ્રી વિઠ્ઠલનાથજી જે પોખર પર એ કપડાં ધોતા હતા ત્યાં પધારે છે અને એને વસ્ત્ર ધોતા જોવે છે. તે ખૂબ કાળજીપૂર્વક અને હાથે મસળીને ધોવે છે. ત્યારે શ્રી ગુસાઈજી તેને પૂછે છે કે આ વસ્ત્ર હાથે મસળીને કેમ ધોવો છો? શીલા પર પછાડીને કેમ ધોતા નથી? ત્યારે ધોબી કહે છે કે શ્રી ઠાકોરજીના વસ્ત્ર છે, એ પ્રભુ સમાન છે, તેથી શીલા પર પછાડીને કઈ રીતે ધોવાય? તેથી આ રીતે ધોઈ રહ્યો છું. તેની વાત સાંભળીને શ્રી ગુસાઈજી ખૂબ રાજી થાય છે અને તેને હું તારા પર ખૂબ પ્રસન્ન થયો છું, તું તારી જે ઈચ્છા હોય તે માગ, એવું કહે છે. ત્યારે ધોબી તેને કહે છે કે પોતાને સાયુજ્ય મુક્તિ આપો.
લૌકિકમાં મારી પૂજા અને માનતા થાય, શ્રી ઠાકોરજીની સેવાની જેમ મારી સેવા થાય, એવું વરદાન તે માગે છે. ત્યારે શ્રી ગુસાઈજી તેને કહે છે કે જા, એમ જ થશે. એ પછી કેટલાક દિવસે એનો દેહોત્સર્ગ થાય છે અને તે જ સમયે તમારા શ્રી ઠાકોરજીની પ્રતિષ્ઠા થઈ. ત્યારે એ ધોબીનો જીવ તમારા શ્રી ઠાકોરજીના સ્વરૂપમાં પ્રવેશે છે. તે આ શ્રી ઠાકોરજી છે. તેને મેં જોઈને ઓળખ્યા અને માથું હલાવ્યું કે જુઓ, ધોબીની કેવી માનતા ચાલી છે. આ ધોબી શ્રી ગુસાઈજીનો આવો કૃપાપાત્ર ભગવદીય હતો, તેથી એની વાર્તા ક્યાં સુધી કહીએ. હવે પછીના ભાગમાં ધોબી રાજા મારવાડનો એની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.